ઝડપથી ઓગણીસો ત્રીસને ફોન થશે, આપણા ગામમાં કોઈ વ્યક્તિ સાથે સાયબર ક્રાઇમ થશે તો એના પૈસા પાછા મેળવવામાં આપણે મદદ કરી શકીશું. તો ઓગણીસો ત્રીસનો વધુમાં વધુ પ્રચાર થાય એટલી પણ આપને વિનંતી છે. તો
આને લઈ જવા મદદ કરો. અને એના માટે સરકાર દ્વારા પણ હવે પચીસ હજાર રૂપિયાનું ઇનામ પણ આપવામાં આવે છે. ઇનામની રકમ તો ઠીક છે, પચીસ હજાર, પાંચ હજાર, દસ હજાર બહુ મોટી રકમ નથી, પણ આપણે કોઈક વ્યક્તિનું જીવ બચાવવા માટે નિમિત્ત બનીએ એ બહુ મોટી વાત છે અને એ ઇનામ બહુ મોટું છે. એટલે એ બધી બાબતનો ધ્યાન રાખી અને કામ કરીએ. સાયબર ક્રાઇમમાં જેમ વાત કરી, કોઈ પણ આપણી સાથે ચીટિંગ થયું હોય તો ઓગણીસો ત્રીસ number one nine three zero એના ઉપર તાત્કાલિક ફોન તમારે કરી દેવાનો. એટલે જે પૈસા તમારા ગયા હશે એમાંથી જેટલા બચાવી શકાય એટલા આપણે એમાં બચાવી શકાય, કારણ કે જેટલી વહેલી જાણ કરો એટલા પૈસા બચવાની સંભાવના વધારે. પંચાયતમાંથી એ કામ પણ જો થઈ શકે તો ગુના રોજ નથી બનવાના, ક્રાઇમ રોજ નથી બનવાનું, પણ ક્યારે બનશે એ આપણને કોઈને ખબર નથી. અને એ સમયે જો કેમેરા લાગેલા હશે તો આપણને ડિટેક્શનમાં ખૂબ ઉપયોગી બની શકે. તો આવી ઘણી બધી બાબત છે. અકસ્માતમાં જેમ ચૌહાણે કીધું કે જ્યારે કોઈ પણ